ઉંદરડીને કીધું, હા, ઉંદરે ઉંદરડીને કીધું, ઈ કે સાંભળ્યું? ઈ કે શું? ઈ કે આપણી જે પરી છે ને, એને પરી જ હોય ને ભાઈ, પાપા કી પરી, બધાય પાપા કી પરી જ હોય. એ કે આપણી પરી હાટું માગું આવ્યું છે. એટલે ઉંદરડીએ કીધું, ઈ કે એમ? ઈ કે હા. શું કરે મૂર્તિયો? એટલે ઉંદરે કીધું, ઈ કે છોકરો છે ને એને ઈ કે અનાજના ગોડાઉનમાં સુપરવાઇઝર છે. ગોડાઉન ભલે ને ગમે એનું હોય, એ કે અનાજના ગોડાઉનમાં સુપરવાઇઝર છે અને 20 વીઘાના ખેતરની નીચે એનું દરનું નેટવર્ક છે, સ્નેક પ્રૂફ સાપ, સ્નેક પ્રૂફ એનું પોતાનું પેન્ટ હાઉસ છે અને બિલાડીથી કેમ બચી શકાય એની ટિપ્સ આપવાના ક્લાસીસ હોતે ને ચલાવે છે. આટલી બધી છોકરાની ખાસિયત જોઈને ઉંદરડીએ કીધું, મૂર્તિયાની એમ, છોકરાની નહીં, ઉંદરડીએ કીધું તો પછી હવે છે ને ચૂકે ચા કર્યા વગરના સીધા ગોળધાણા ખાઈ નાખો. એની ભાષા હોય ને ભલામણ. પણ છોકરા વાળાએ હમણે છોકરી વાળાને પૂછ્યું કે તમારી છોકરીમાં એવી શું ખાસિયત છે? ત્યારે છોકરા વાળાએ કીધું કે અમારી છોકરી મેસેજ કરે ને તો ટક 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 અવાજ નથી આવવા દેતી, એવા સાયલેન્સ મેસેજ જાય, એવા સાયલેન્સ. ગોદડું ઉઠેલું હોય તો આપણને એમ થાય કે હુતી છે, પણ ગોદડા હોપટ મેસેજ જાતા હોય. હા, એક જણો હમણાં જોર જોરથી ડિસ્કો કરતો હતો, બોલો, જોર જોરથી નાચે, એટલો બધો નાચે તો કોકે પૂછ્યું કે આટલો બધો હું રાજી થઈ ગયો, નાચે છો હેનો? ત્યારે ઓલાએ કીધું કે સરકારે જાહેરાત કરી છે, જેની પાસે 100 ગ્રામ કરતા વધારે સોનું હોય ને એ સરકાર જપ્ત કરી લે. તે ઓલા કે પણ તો તારું જપ્ત થાય, એ તો બધાને લાગુ પડે. એ કે હું એટલે જ નાચું છું, મારી ઘરવાળી નામ સોનું છે, એ 85 કિલોની છે. પણ એક પતિ પત્ની કાયમ ઝઘડો થયા કરે, કાયમ ઝઘડો થયા કરે. એટલે પત્ની ને પતિ એટલા બધા ઝઘડે ને એટલે એક દી એના પત્નીએ કીધું ઈ કે પતિએ ઈ કે માન કે મને ઈ કે લોટરી લાગે તો તું શું કર? હા, એટલે એની પત્નીએ કીધું ઈ કે હું તમારી અર્ધાંગીની છું, તમારું અડધું અંગ છું, તમને લોટરીની જે કાંઈ રકમ લાગે ને એની અડધો અડધ રકમ મારી કહેવાય, એ લઈ અને હું કાયમને માટે મારા બાપુજીના ઘરે વહી જાઉં, કાયમને માટે તમારી જિંદગીમાંથી નીકળી જાઉં. એના પતિએ 25 રૂપિયા આપ્યા કે હાલે હાલે નીકળે, હાલે મને 50ની લોટરી લાગી છે. 50માં પતાવ્યું, બોલો. પણ અગલો કહેતો તો એ કે હું બજારમાં જાઉં છું, એટલે એની ઘરવાળી કે બહુ સારું તો છે ને બધાની પસંદ આવે ને એવું બધાની પસંદનું કાંઈક લેતા આવજો. તે વળતા નિરમાની થેલી લેતો આવ્યો. એ કે એડવર્ટાઈઝ આવે ને સબકી પસંદ નિરમા, વગર પાવડર હતો એ.
હા, એક બેન કહેતા હતા એના ધણીને કે તમારી આ ખોટું બોલવાની આદત કેદી જશે? હા, એ કે તમે આ ખોટું બોલવાની આદત કેદી છોડશો? એનો વર કે પણ હું ક્યારે ખોટું બોલ્યો? એ કે હમણાં તમે છોકરાને છોકરીને બેયને સમજાવતા હતા, એ કે હું કોઈથી નથી બીતો. હા, સમજાઈ જાય એની મજા હતી. એક જણાને સલાહ દેતો હતો, બોલો, એ કે ભાઈ, એ કે જિંદગીમાં એટલા આગળ વધો, એટલા આગળ વધો, એટલા આગળ વધો, વાંહે કોકને બોલાવવા મોકલવા પડે. હા, પણ આ તો એક વાત છે, પણ અમારી સાથે બની ગયેલી સત્ય ઘટના કહું. હું ને મારા એક મિત્ર છે, શિક્ષક મિત્ર, અમે હાલવા જવાનું નક્કી કર્યું. રોજ નક્કી કરીએ આમ તો, પણ શિયાળિયા જેવું થાય. જેવી રીતે શિયાળિયા ઠંડીની અંદર રોજ રાત્રે ઠંડીથી બહુ આમ ત્રાસી જાય એટલે જોર જોરથી રાડ્યું પડે ને રાતે ને રાતે નક્કી કરે કાલ તો દિવસ ઉગે એટલે આપણે બખોલ ખોદી નાખવી છે, જેથી આપણે ઠંડીથી બચી શકીએ. એમ અમે બે મિત્રો નક્કી કરીએ કે હવે તો આ પેટ ઓછું કરવા આપણે કાલ તો હાલવા જવું જ છે, વોકિંગમાં જવું જ છે, આવું નક્કી કરીએ, પણ હાંજ પડે ને ભૂલી જાય. એમાં અમે એક દી હાલવા જવાનું નક્કી કર્યું. પહેલો દિવસ હાલવા ગયા અને હાલ્યા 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 તો એટલું હાલ્યા, વળતા રિક્ષામાં પાછા આવ્યા. વળતા ઘરે પાછું આવું રિક્ષા ભાડે કરી, બોલો. હા, એટલે એટલું બધું આગળ ન વધી જવાય. હમણાં એક ઉંદર